એટલે આ તો જિજ્ઞાનો ભાઈ લાગે છે. આયા કેમ બેઠો? આ નિમાણો થઈને આયા કેમ બેઠો છે? પૂછવું જોઈએ મારે. તું આયા કેમ બેઠો છો?
કાંઈ નહીં, એમણા અમે તો તમે મારા બેનના જેઠ છો ને, મારા બેનને કેમ છે?
અરે હું એમ નામ પણ. હા હા, અરે તારી બેનને કાંઈ વાંધો નથી, પણ તને મેં રાજના લગ્નમાં જોયો તો પછી તો મેં તને નથી જોયો. બોલ, આયા કેમ કાંઈ બીમાર છો તું? અને આ બધા મેલા ઘેલા કપડાં પહેરીને આ એકલો કેમ બેઠો છો? એટલે તને તો તાવ હોતે ના આવે છે.
તો શું કરવું, મારું કોઈ છે જ નહીં. મારા ભાઈ હારે હું રહેતો હતો ને તે મને એક બીમારી થઈ ગઈ, તે એણે મને દવાખાને ન લઈ ગયા અને મને ઘરેથી છે ને કાઢી મૂક્યો, મને ખાવાનું ન આપતા.
તું આ શું વાત કરે છે?
હા
હાવ એવો છે તારો ભાઈ?
હા,
અરે પણ એ તો કેવી મોટી મોટી વાતો કરે છે, અને તમારે તો 200 વીઘા જમીન છે, તો તને તારી ભેગો નથી રાખતા એ?
નહીં, આખો દી નખરું મારે પાસે કામ કરાવતા, મને એ બહુ દુખતું ને તોય.
અરે
અને 2-3 દિવસ છે ને મને ખાવા આપતા, પછી મને ખાવા ન આપે ને તો એ કૂતરાનો રોટલો નાખ્યો હોય ને કોકે, એ હું લઈને ખાઈ લેતો.
અરે એટલો બધો જુલમ કરતા?
હા હા
અરે આ વાતની તો અમને તો કંઈ ખબર જ નથી. અરે તો તારો ભાઈ અને ભાભી બે એવા છે.
હા, પણ તમે છે ને મારા જીજ્ઞાબેનને નહીં કહેતો, નકર એને છે ને બહુ દુઃખ લાગશે, સમજ્યા?
અરે દુઃખ લાગે કે ન લાગે, આ વાત કઈ આવી મોટી વાત કઈ થોડી છુપાવાય.
નહીં કહેતા.
અરે અરે માણા તો ગમે પારકો હોય ને પારકો, તો એને રોટલો આપે છે. આ તો તું એનો હગ્ગો ભાઈ રહ્યો છતાંય તારી ઉપર આવો જુલમ કરે છે. આ કેવો ભાઈ છે? એ તારો ભાઈ છે કે દુશ્મન છે?
મારા ભાભી છે ને મને ડામ બહુ દે, બહુ દેતું અડાડતા. હું કહું ખાવાનું આપો ને, એ કે લાંબો હાથ કર, તો આયા પછી છે ને દેતું અડાડતા.
બસ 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 અશોક, તું આવી વાત નહીં કરે. તું આવી વાત કરીને તો મારા આંખમાંથી જળજળિયા આવી જાય છે. અને તારા એ નરાધમ ભાઈ ભાભીને જરીકે તારા ઉપર દયા ન આવી.
નહીં, મારા ભાઈ તો છે ને મારા ભાભી કે ને એમ કરે. મારા ભાઈની ત્યાં આવ્યા ને મારા બેનની ત્યાં, તો મેં એને કીધું મેં મારે આવવું છે, એ કે આપણે બે પછી જઈ આવશું, પણ મને લઈ જ ન ગયા.
જો આમ જો, તું અશોક જરીકે ઉપાધિ નહીં કરતો, હું શું ને તારી હારે.
તારી યારે હું છું તમ તારે. હા, હવે મને ખબર પડી ગઈ. એ અમારી ઘરે જ્યારે આવે ને ત્યારે એ બે માણસ એકલા જ આવે. અરે ઘણીવાર અમે પૂછ્યું અશોકને, અશોક શું કરે છે? એ કે એ વાડીએ ગયો છે અથવા ક્યાંક ફરવા ગયો છે, એવા બાના કાઢીને આ વાતને ટાળી દેતા. પણ મને હવે ખબર પડી ગઈ કે તને એ હારે હું કામ નહોતા લાવતા. જો તું હારે લાય ને તો આ બધી બધી હાસી હકીકત કહી દે ને, અને એ હકીકતની અમને જાણ થાય, એટલે હારે નહોતા લાવતા.
પણ સમજો કાંઈ નહીં, કદાચ છે ને ભગવાને મારા નસીબમાં છે ને એ આવું લખ્યું હોય છે, સમજ્યા? એટલે આવું થતું હોય.
અરે
હું તો છે ને એમ માનું છું. હા, જો હું રોતો હતો ને એ મારી બેનને નહીં કહેતા હો, સમજો, કાંઈ કહેતા નહીં.
અરે નાના અશોક, અરે નાના અશોક, હવે તારે છે ને આવી રીતે બીવાની જરૂર નથી.
હા
હવે અમને ખબર પડી ગઈ છે ને, હવે જો તને અમે આવી હાલતમાં રાખવી તો તો અમારે જેવો નાલાયક માણા કોઈ નહીં.
નહીં, પણ મારી બેનને કેટલું વહેલું થાય તમને ખબર છે?
અરે જો હું નહીં કહું ને એને તો મને કેટલું દુઃખ થાય કે મેં મારો અશોક, મારો સંબંધી અશોક, એને આવી હાલતમાં છોડીને હું ભૂલ્યો આવ્યો નહીં. એ તો હું છે ને ક્યારેય આ સહન ન કરી શકું. તારે છે ને હવે મારી ઘરે આવવું જ પડશે.
મારે નથી આવવું, સમજો, રહેવાય જો. હું તમ તાર સમજો આગળ હું અહીં વાત જોઈને બેઠો છું, આગળ અહીંયા છે ને અહીં રોટલું કોક નાખી જાય એટલે હું ખાઈ લઈ, પછી અહીં હુઈ જાય, સમજ્યા?
અરે
તમે જાઓ.
બસ અશોક, બે ભાઈમાં કેટલો ફરક છે. એક ગાય જેવો અને એક દાનવ જેવો, એક માના અને એક બાપના બે દીકરા, તોય જમીન અને આસમાનનો ફરક છે. તું ભલે ગરીબ રહ્યો પણ તારું મન રાજા જેવું છે, અને ઓલો રાજા જેવી જિંદગી જીવે છે પણ એનું મન ભિખારી જેવું છે, ભિખારી જેવું. અરે ભિખારી એની કરતાં સારા હોય. ભિખારી એના ભાઈને તો એના ભીખ આવ્યું એમાંથી બટકું રોટલો આપે, પણ તારો ભાઈ તો તને બટકું રોટલો આપતો તો નથી, પણ અમુકનો તને દુઃખ આપે છે, દુઃખ.
મારા ભાગમાં દુઃખ લખ્યું હોય એટલે દુઃખ આપે.
નહીં, હવે તારા ભાગ છે ને બદલી ગયા એમ માની લે.
હવે અરે
હવે તારે મારી ઘરે આવવું પડશે અને હાસી હકીકત હું તારી બેનને જણાવી તો જ આ મારા મનડાને ટાઢક થાહે.
રહેવા દો ને, સમજો મારે એમ કાંઈ નથી વાંધો, સમજ્યા?
નહીં અશોક, હાલ.
રહેવા દો.
અરે ના ના, હાલ હાલ, હવે તું ન હોય ને તો તને મારા હમશે બસ.
પણ તમે
હાલ ઊભો થા તું, હાલ.
જો મને પગ બહુ દુખે એટલે થોડીક વાર લાગશે.
અરે હવે તને બધું સારું થઈ જશે, હાલ તું મારી હારે હારે.
ભાઈ તું ઉપાધિ કેરમાં તું તારે આ જો આ લઈ આવ્યા કે નહીં, ગમે એમ તોય આપણે હગા છે.
મારા ભાઈને ખબર પડશે ને તો મને અહીંથી લઈ જઈને મારશે.
અરે મારવા વાળી, મને તો છે ને આંખમાંથી આમ જો જળજળિયા આવી ગઈ હો આની વાત સાંભળીને. કેટલો દુઃખી માણસ છે અને એનો ભાઈ નરાધમ જનાવર જેવો. આયા કેવા મોટા મોટા બણગા ફૂકે બે માણા.
હું કામના એ રૂપિયા મિલકત, હે આ બિચારો ભોળો એનો ભાઈ એને નો ખાસવે તો.
બેન, મારી બેન આવી.
હા.
હા, અહીંયા
પણ તારી આવી હાલત?
આવી હાલત તારા ભાઈએ ને તારા ભાભીએ કરી છે. બિચારાને રસ્તે રઝળતો મૂકી દીધો તો. હા, તો હારું છું કે તારા જેઠ જોઈ ગયા.
ભાભી, ભાભી, તમને મારા ભાઈ ભાભીથી વાંધો છે એનો મતલબ એવો નથી કે તમે એના માટે ગમે એ બોલો. અને ભાઈ, તું રડે છે?
બસ જીજ્ઞા વહુ, બસ હો. અત્યાર લગી હું આ નાના ભાઈની વહુની સામે બોલ્યો નથી, પણ મને મજબૂર ન કરો બોલવા માટે. આ તમારા ભાઈ અને ભાભી કેવા છે ને એ અશોકના મોઢે એની કહાની સાંભળો ને તો આંખમાંથી આહુડા આવી જાય, આહુડા. એવા નાલાયક છે, રાક્ષસ છે. તમને ભલે સાંભળવું ન ગમે, પણ એની જેવા દુનિયામાં કોઈ નાલાયક માણસ નહીં હોય.
ભાઈ, મારા ભાઈનું આટલું પણ ખરાબ ના બોલો. અશોક, તું રડે છે કા ભાઈ? તને શું થયું છે?
હા હા, આ બેન કહે છે ને એ હાવ સાચી વાત છે.
હા,
હા, મને 3 દીએ તો એકવાર ખાવા આપતા અને પછી મારે ભૂખ્યું રહેવાનું, અને આ ડામ આપતા, અને આખો દી છે ને મને કામ જ કરાવ્યા કરતા.
સાંભળ્યું?
એટલે ભાઈ તારી પાસે આવું કરતા મોટા ભાઈ?
હા, અને ભાઈની આવ્યા ને તો મેં કીધું કે મારે બેન પાસે આવું જ, મેં કીધું એનું મોઢું નથી જોયું, તો ભાભીએ ના પાડે, એ કે તમારી જેવાને ત્યાં કાંઈ કામ નથી એમ કીધું.
હા, સાંભળ્યું? આ તારી ભાભી જો, આ તારી ભાભીના લક્ષણ. બહુ કહેતી હતી ને, બહુ પાવર કરતી હતી ને, મારા ભાઈ જેવો કોઈ નહીં ને આમ દેખ, હગા ભાઈને નથી હાંસવી શકતો તારો ભાઈ. હવે આજથી ભૂલી જાજે, તારો ભાઈ નહીં, આજથી આ મારો ભાઈ છે.
ભાભી, આ મારો ભાઈ છે, મારો માડી જાયો વીર છે, સૌતલ્યો છે, નાનેથી રાખડી બાંધતી આવું છું.
રાખડી બાંધી તો હું કામની રક્ષા તો કરી ને. એવું ન હોય કે ભાઈને રાખડી બાંધી તો ભાઈ જ બેનની રક્ષા કરે.
અને
સમય આવે બેનને ભાઈની રક્ષા કરવી જોઈએ.
ભાભી, મને ખબર જ નથી કોઈ વાતની.
પણ બેન જો મારી વાત સાંભળ, તારે એને કાંઈ કહેવાનું નથી હો. સમજો, આ એટલું છે ને મારા ભાગમાં લખ્યું હોય છે, બરોબર ને મારી વાત?
નહીં ભાઈ,
નહીં, તારે કાંઈ નથી કહેવાનું એને, સમજો એ બિચારાને છે ને.
નહીં. એ જેમ મારો ભાઈ છે ને એમ તું મારો ભાઈ જ છો. જેમ એની હારે મારે લોહીનો સંબંધ છે ને એમ તારી હારે મારે લોહીનો સંબંધ છે. એવું તો નથી કે એ હગો છે ને તું દવલો છો. તમે સૌ તો બે મારા લોહીનો સંબંધ ને. અને મારી તો ડાબી આંખ ફૂટે કે જમણી આંખ ફૂટે, દરદ તો એટલું જ થવાનું છે. એટલે ભાઈને તો હું જવાબ આપીને જ રહી. એને તારી હારે આવું કેમ કર્યું?
પણ બેન હું એને છે ને માવતર માનું છું, અને મેં એવું સાંભળ્યું છે કે માવતરને દુઃખ થાય એવું કરવી ને તો પછી ભગવાનને છે ને બહુ દુઃખ થાય.
ઈ કોઈ કામના નહીં આવા ભાઈઓ કોઈ કામના નહીં. આને માવતરનો દરજ્જો ન દેવાય ભાઈ. તું તારે
જીજ્ઞા વહુ, આ છે ને તમે એમ કહો ને બે ભાઈ મારે હરખા છે, પણ હું એમ કહું બે ભાઈ હરખા ન કહેવાય. ઉલાને તો છે ને ભડાકે દેવો જોવે, ભડાકે. એ ભાઈ જ ન કહેવાય, ભાઈના નામે કલંક કહેવાય, કલંક. અને હજી તમે એમ કહો છો મારે બે ભાઈ હરખા.
સંસ્કાર વગરના હું ધોઈ પીવા, નકરો પૈસાનો પાવર કરે, કઈ હારા ન લાગે. આમ બધામાં બેહીને રહ્યો ને તો હારા લાગો.
તમે
આ હગા ભાઈને ઘરમાં ધક્કો માર્યો, કાલ સવારે હું ગમે એને ધક્કા માર દે, એને કોઈ હગા ગમતા જ નથી.
અરે જીજ્ઞાઓ, તમે કોઈ દી વિચાર ન કર્યો કે મારો ભાઈ કેમ મને કોઈ દી મળવા નથી આવ્યો? બે ભાઈ હરખા હોય તો તમે ક્યારેક જીત કેમ ન કરી મોટા ભાઈ આગળ કે મારે નાના ભાઈને મળવું છે એમ? જો મળ્યા હોત ને તો આ બધી હકીકતની ખબર પડી જાત.
સાચી વાત છે ભાઈ તમારી. આ મને જ પાવર હતો કે મારો ભાઈ રૂપિયાવાળો છે, રૂપિયાવાળો છે. મને નથી ખબર આ રૂપિયાવાળા મોઢાની પાછળ એનો શેતાન મોઢું પણ હતું. પણ તું ઉપાધિ કરમાં મારા ભાઈ. હવે જો એની હું હાલત કરું છું ને એ.
અરે બેન, બધું રહેવા દે ને, આમ જો રહેવા દે.
ના ના, બરાબર છે.
હું અહીં 2 દી રોકાઈ પછી હું.
ના રે ના ભાઈ, તમારે બે દી નહીં, હવે અહીંયા આખી જિંદગી રહેવાનું છે.
અને અશોક
આજથી તમે મારા ભાઈ છો, હું તમારી મોટી બેન છું.
જોયું અશોક, તારે હવે ખાલી એક બેન નથી, તારે બે બેન છે.
હા, હું મોટી ના નાની.
હા ભાઈ, તારી આવી હાલત કરી છે ને આનો બદલો હું ના લઉં ને તો હું પણ તારી બેન નહીં.
એટલે હું તું જઈએ હોય તે તારી કટલેરી ને આ શું કહેવાય લિપસ્ટિક ને આ ને તે ને બધું જ ખોલીને બેઠી હો, કઈ ઘટે છે તારે હજી એમાં?
એ બાયુને છે ને હંધે વસ્તુ જોઈએ, તમને ખબર છે?
એ બધું મૂક. આમ જો, આપણે બે ત્રણ દીથી આ અશોકને ગોતતા થા ને એના વાવડ મળ્યા છે.
વાવડ ક્યાં છે?
આ ઈ છે ને આપણી બેન જિજ્ઞાની ઘેરે છે.
એવું છે?
હા.
તો ભલે ન હોય, સારું ને આપણે હાચવા નહીં.
અરે તને કાંઈ અત્યાર સુધી તું કહેશો ને એમ મેં કર્યું, પણ તું એમ કહેશો તારામાં બુદ્ધિ વધારે છે, પણ કંઈક તારી બુદ્ધિ હકાર તો એની ઘેર રહે ને તો ડોહો અડધો ભાગ દેવો પડશે.
હા, હવે એમ કાંઈ અડધો ભાગ થોડો દેવો પડે, એના કાંઈ થોડાક લગ્ન થવાના છે તે ભાગ દેવો પડે.
અરે એ મારો હગો ભાઈ છે, એક માના ઝીણા બે ભાઈઓ છે ઈ હો, એટલે ભાઈઓ ભાગ તો અડધો અડધ જ લાગે જ તે.
હવે એવું કાંઈ ન હોય. હવે એને ક્યાં લગ્ન થવાના છે? એ હંધી જમીન આપણી જ છે.
અરે આપણી નો કહેવાય, મારી વાત માન, આપણે બેનની ઘેર જઈ અને ન્યા જઈને કહી દેવું કે આને છે ને ભાઈ મગજ ઓછું છે, એટલે છે ને અમે એને વયો ગયો તો ઘેરેથી ને ગોતતા થા બે ત્રણ દી થા તો મળતો નહોતો, એટલે હવે આમ તેડવા આવ્યા છે એમ કરીને ખોટું બોલીને લઈને વહી આવશું.
એ વાત તો સાચી, પણ મને નથી લાગતું આ કઈ 50% એમને એમ થોડોક જમીન વહી જાય. અત્યારે તો આપણી પાસે છે ને હંધે કઈ ઉડીને થોડીક વહી જાય જમીન.
આજ નહીં તો કાલ બે ભાઈઓના ભાગલા પડે જ. અને તું એમ કહેશો કે ન પડે, માની લે કે આને કોક છોકરી હારે લગ્ન થયા અને એ છોકરી જો સમજદાર આવી તો પછી શું થાહે છોકરા સૈયા થયા પછી?
હા, એ વાત સાચી હો તમારી.
પણ હું એમ કહું છું થોડોક ટાઈમ રહેવા દ્યો ને પછી નિરાંતે લઈ આવશું આપણે.
અરે આ છે ને લોઢું ગરમ કહેવાય, હથોડી મારી દેવાય, એટલે આપણે હારા ને હારા રહી. એટલે બેનને શું થાય કે આ ભાઈ તો જો કેટલી ઉપાધિ કરે છે નાના ભાઈની, આનું મગજ ફરી ગયું છે ને એટલે હાસ્યને ઘરેથી વયો ગયો હોય છે.
તો આપણે ત્યાં જાહું પણ કેવી રીતે લઈ આવશું?
અરે એને ખોટું બોલવાનું ને કે આને કંઈક મગજની બીમારી થઈ ગઈ છે એટલે ઘરેથી વારંવાર વયો જાય છે, પણ તને દુઃખ ન થાય ને એટલે અમે તને કીધું નથી. આ ખોટું બોલીને ઘરે લઈ આવવાનો અને વાડીના હંધાય કામ કર્યા કરવાના, અને આપણે તો એના લગ્ન થવાને જ દેવાના. એટલે આમ જો હંધી જમીન આપણા બાપની.
આપણી. પણ આ તમે બધું મને નાટક શીખવાડો છો ત્યાં જઈને કરવાનું, પણ પાછું તમને નાટક કરતા આવડશે?
આવડે જ ને, હું કામ ન આવડે? શીખ્યો કોની પાસે? તારી પાસે. આ તો છે ને અટાણે મારી બુદ્ધિ થોડીક હાલી એટલે મેં તને સમજાવી, બાકી તો તું કે એમ જ મેં કર્યું છે ને અટાણ સુધી.
હાઈલી હાઈલી પણ મોડી હાઈલી. જો વહેલી હાઈલી હોત ને તો અશોકભાઈ ત્યાં હોત જ નહીં.
તો મેં એનો ઉકલાવી દીધો હોત અટાણ સુધીમાં, બધી જમીન બસે બસે વીઘા આપણા બાપની થઈ ગઈ હોત. પણ હવે છે ને જાગ્યા ત્યાંથી હવાર, હું કહું આપણે છે ને મોડું નથી કરવું, જેમ બને એમ વહેલા આપણે બેનની ઘરે જઈ અને એ લોકોને છે ને આપણા ગાળી આમ લઈ લઈ મીઠી મીઠી વાતો કરશું ને એટલે હંધાય. આમે બધા ગરીબડા જ છે, એટલે આપણે કહેવું ને એટલે હંધી વાતમાં આવી જાય. આપણે આપણું અને આમે તે આપણું માન કેટલું બેનની ઘરે.
માન તો ઘણું છે, પણ આ અશોકભાઈ બધી વાત ન કરી દીધી હોય તો સારું હોય નહીં.
અરે નોઝ કરી હોય ને, હવે ગાંડો છે, ત્રણ દી તો ભૂખ્યો રખડે છે, બરોબર. આ તો કોક મળી ગયો છે બેનના ઘરનું ને એને ઘરે લઈ ગયા છે, એવા વાવડ મને મળ્યા છે.
પણ આ એ વાત નથી સમજાતી, હા ન્યા કેમ પૂઈ ગયા છે? આ તમે કયો વાવડ કોકે દઈ દીધા છે સમાચાર?
તો દીધા હોય આપણા ગામના એના ગામના કંઈક રખડતો રખડતો ભાળી ગયા હોય કે આડાવડો પડ્યો જ રહે છે બધે, કારણ કે એ ઘડીક આ દુખે ને આ દુખે ને મન ફાવે ત્યાં હોઈ જતો હોય, આપણને શું ખબર ક્યાં પડ્યો હોય, કોઈક ભાળી ગયું હોય બેનના ઘરનું.
મને તો હાચન બીક લાગે છે કે આ અશોકભાઈએ કોઈ ન દીધું હોય તો સારું.
અરે
આ ભગવાન કરે ને હવ હારાવાના થઈ જાય અને જમીન આપણા હાથમાં આવી જાય.
તું કહેશો મારી ભીખ તો મને લાગે છે, પણ આ 100 વીઘાનો સવાલ છે. જો જાહુ ને આપણો પ્લાન સક્સેસ થઈ જાહે ને, હે તો 200 વીઘા આપણી.
અને નહીં થાય તો 100 વીઘા બેનની, 100 વીઘા હું, હા 200 વીઘા એની થઈ જાય.
200 વીઘા નો જાય એટલે તું કેવી ગાંડા જેવી વાત કરસ. આ તો મારે ભાગ ન પાડવા પડે ને એટલે હું તને કહું છું, બાકી હો તો છે ને એની ઉપર તો લોઢામાં લીટો છે. આ તો હસોડી એક વીઘોય ન દેવી પડે ને એટલે આ બધો પ્લાન કરું છું.
એ તો ભાઈ મને ખબર છે. તો ક્યારે જાહું હવે?
અટાણે જ વાટ કોની નેકી ઓર પૂછપૂછ.
જોજો નાટક ન કરતા, નાટક કરવાનું છે પણ ઈ લોકોને સાચું લાગે ને એમ બોલવાનું છે, ઈ ભૂલાય નહીં.
આ હું આમ ઊભો રહી, મેં તને સમજાવી દીધું ને બધું તાર બોલવાનું બસ.
હા કઈ વાંધો નહીં, હાલો ફટ નીકળીએ.
બા, આ લોકોએ કેવું ખોટું કર્યું. હવે છે ને આને હું રાખડી બાંધીને આજ મારો ભાઈ, હું એની
જીજ્ઞા ભાઈ તો શું કામ આવ્યો છે?
હા હા બેટા, હવે કાયમ અહીંયા જ રહેવાનું છે હો તારે.
મોટી બેન.
હા ભાઈ, તારે હવે અહીંયા જ રહેવાનું છે.
ભલે બેન, હું અહીંયા જ રહી. અને આમ જો, હું શું કહું, હમણાં ભલે તમે ખેતર આવો, પણ પછી હું એકલો આખું ખેતર સંભાળે હો બેન. હા.
હારું હારું. કેવો ડાયો અને હોજો છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. આજે તો અમે તને બેવાનું નથી કહેવાના.
તમે હું અહીંયા ધોયેલ મૂડાની જેમ હાયલા આવ્યા? નીકળી જાવ અહીંયાથી.
આ મોઢું લઈને હું દોડ્યા આવ્યા છો, શરમ આવી જોઈ, શરમ બે જણાને. આવો ભગવાન જેવો દેર તમે કાઢી મૂકતા શરમ નો આવી?
અમે કાઢ્યા નથી અશોકભાઈને.
બસ ભાભી, ખોટું બોલવાની પણ હદ હોય છે. મને બધી વાતની જાણ છે.
હું જાણશે બેન, હવે એના લગ્ન કરવાના બાકી છે, ઈ જાણશે તને? અરે મગજથી છે ને થોડોક ફરી ગયું છે એનું, એટલે ગામમાં કોઈને કહેવાય નહીં મારે, એટલે આ બધા નાટક કરે છે, બીજું કાંઈ છે નહીં.
મારા ભાઈ શું કે તું તો હવે મારા ભાઈ કહેવાને પણ લાયક નથી. હા, અશોકભાઈને તો કેટલો હેરાન કર્યો છે, મને હંધી ખબર પડી ગઈ છે. ત્રણ ત્રણ દી સુધી તમારા ભાઈને ખાવાનું નથી આપ્યું અને તમે છેલ્લે ધક્કા મારીને ઘર બહાર કાઢી મૂક્યા. ચીરી શરમ નો આવી? આટલું બધું તારી બાયડીનો ગુલામ છે તું કે તારા બાયડીના પાલવમાં હંતાઈ ગયો?
ના ના બેન, એવું કાંઈ નથી. મગજની થોડીક બીમારી છે ને એટલે, બાકી હું સારી રીતે જ હાચું છું નહીં અશોકભાઈ?
કેવા બાના કાઢે છે.
બરોબર કીધું ને તાર ભાભી? હાસુ બોલ અશોક.
એને તો બરાબર જ કીધું છે, પણ મારા બેને નહીં, અશોકે બધી વાત કરી દીધી છે. અને આ તમારી પોલ છે ને હાવ ખુલી ગઈ છે. અરે કેવા માણસ હો, મને તો એમ હતું કે મારો હાળો પૈસા વાળો છે, અરે મોટા મનનો માણસ છે, પણ નહીં, આ દુનિયાના સૌથી મોટા ભિખારી તમે સૌ અને નાના મનના સૌ. જે હગા ભાઈને ઘરમાંથી કાઢી મૂકે, તમને શરમ જેવી જાય છે કે નહીં? અને આ બિચારી તો તમારું ઉપરાણું લઈને આખા ગામમાં વગવતી હતી કે મારો ભાઈ બહુ રૂપિયા વાળો, બહુ સારો માણસ, મારા બા રે બાધી, મારી ભાભી રે બાધી.
અત્યાર સુધી હું ગર્વથી બધાને કહેતી કે મહેન્દ્ર મારો ભાઈ છે, પણ આજે તમારા લીધે મારું માથું નીચું થઈ ગયું. અત્યારે મને એમ કહેતા શરમ આવે છે કે તમે મારા ભાઈ છો. ભાઈ
ના ના બેન, એવું કાંઈ નથી. અમે લેવા જેવા છીએ અશોકભાઈ.
હા, કાંઈ નથી કામ. ઈ હવે આજથી ને તમારે કાંઈ લેવા દેવા નહીં, મારો ભાઈ છે. અને આ જીજ્ઞાની નાની બેન અને મોટી બેન છું.
એટલે એમ કઈ તમારા કહેવાથી થોડો કઈ નાનો ભાઈ થઈ જાય?
હા, કેમ?
ઈ મારો નાનો. હાલ અશોક તું ઘરે, હું તને લેવા જ આવ્યો છું.
બસ મહેન્દ્ર, બહુ થયું. એક તો તમે ભાઈને હાચવી ન શક્યા. આ તમારા પૈસાનો પાવર છે. અમે પૈસાવાળા, અમે પૈસાવાળા. અરે ભિખારી છો ભિખારી તમે.
ના ના ભાઈ, એવું કાંઈ છે?
ભાભી, તમે તો કઈ બોલતા જ નહીં, કઈ બોલતા નહીં તમે તો. તમે હું કર્યું છે ને અશોકભાઈ આરે, એ મારા ભાઈને, જો કે મારા ભાઈને તો ખબર જ હશે કે તમે હું કર્યું છે ને અશોકભાઈ આરે. મને તો એમ હતું કે મારો મોટો ભાઈ, અમે ભાઈ બેન તમને ભગવાનની જગ્યાએ માનતા હતા. આ તો એ મને કહેતો હતો, મને કે બેન મોટા ભાઈને કઈ ન કહેતી, એ તો મારા મા બાપ છે, મારા ભગવાન છે, એને તો દુખી ના કરતી. આવાને ભગવાન ના કહેવાય, આવાને પગની ધૂળ બરાબર રખાય.
બેન એમ ઘરમાં સમજો એને પછી અત્યારે એમણે આમ જવા દો ને તો એ પછી કોઈ દી એણે ખેતરનું કામ નથી કર્યું, એ થાકી જાય. હું એ બધા કામ પતાવીને પાછો એ વહી આવે.
બસ અશોકભાઈ બસ કરો, ક્યાંય નથી જવાનું તમારે.
હા,
અને જે કરવું એ કરે. આજથી તમારે અમારે ભેગું રહેવાનું છે આખી જિંદગી.
ના ના અશોકભાઈ, અમાર સાથે રહેવું છે ને તમારે?
કાંઈ નથી રહેવું એને.
ભાઈ, કેવી માટીનો ઘડો છે તું, તને આટલો હેરાન કરવા છતાં પણ તું આ લોકોની બાજુ બોલે છે, એનો પક્ષ લે છે તું. આ મારા કહેવાને લાયક નથી. આ મોટો ભાઈ ના કહેવાય, દુશ્મન કહેવાય, દુશ્મન. તમારા જેવા ભાઈઓ કરતા તો ભાઈ વગરની હારી હતી.
જો મહેન્દ્રભાઈ, એક બેન એના ભાઈને ધક્કા મારીને ઘરની બહાર કાઢે ને એ પહેલા તમે બે જણા અહીંયાથી નીકળી જાઓ, નહીતર કાલ સવારે લોકો વાતો કરશે કે એક બેન એના ભાઈને ઘરની બહાર કાઢી મૂક્યો.
જાવ હવે અહીંથી ને.
હા, અને ભૂલી જાજો કે તમારે એક બેન હતી, મરી ગઈ આજે તમારી બેન તમારા માટે.
જાઓ હવે નીકળો.
જાઓ હજી, હું ઊભા છું અહીંયા, જા.
શરમ જેવું કાંઈ છે જ નહીં.
બિચારાને કેટલું ઓલું થયું હોય છે.
બસ અશોકભાઈ બસ, હવે મૂકો. હવે આ છે ને ભોળપણને મૂકો. હા દુનિયા છે ને દુનિયા શેતાની દિમાગથી હાલે, તમારા જેવા ભોળા માણસથી નહીં. હા તમારો ભાઈ ન, હા તમારો દુશ્મન છે દુશ્મન. અરે હગા ભાઈ અરે કોઈ આવું કરે? જુઓ, હા આપણે અહીંયા જમીન જાગીર છે, તમ તારે ખાઈ પીને જલસા કરો ને જો કામ કરવું હોય તો કરજો, ન કરો તો કાંઈ નહીં, ભગવાન દેશે ઘણું છે.
ના ના નહીં નહીં, હું જો કામ કરે ને તો જ ખાય, નકર બેનના ઘરનું પાણી ન પીવાય, એ મને ખબર છે.
હા તો સારું, આ મારી વાડી છે ને કાલથી સંભાળ લેજો તમે બસ.
ભલે.
હા.
બિચારો ભોળો છે.
ભાભી, બા, હું તમારા બેનની માફી માંગુ છું કે મારા ભાઈના પાવરમાં આવી અને તમને ના બોલવાનું બોલી, મને માફ કરી દેજો. મેં તમારા બહેનનું બહુ અપમાન કર્યું છે.
ના બેટા, જાગ્યા ત્યાંથી સવાર સમજી ગઈ ને તું કે પૈસાનો પાવર શું હોય?
હા
તો કોઈ દી નહીં કરતી. ભગવાને દીધું આપણી પાસે ઘણું છે, બસ હળી મળીને ને સંપીને રહીને આની આતડી ઠારીએ ને એટલે હંધુય હારું જ છે બેટા.
હા હા, પણ હું હવે તારી મોટી બેન હો.
હા ભાભી.